નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના.
December 16. તમારા મનને નવું કરી તમે રૂપાંતર પામો. આ શબ્દો કેટલા મહત્ત્વના છે. તમે એ ઘણીવાર સાંભળ્યા છે, પણ એ વિશે તમે શું કર્યું છે? તમારે મન એનો શો અર્થ થાય છે? આ શબ્દો પર તમે ખૂબ મનન કરો કે છેવટે એ તમારા જીવનમાં જીવંત અને ધબકતા બને અને મનના નવીકરણ માટે તમને પોતાને એમ અનુભવાય કે તમારું રૂપાંતર થઈ ગયું છે. તમે શાંતિ અને સંવાદિતાની વાત કરો છો, નવું સ્વર્ગ અને નવી ધરાની વાત કરો છો, મારા સંકલ્પને કાર્યમાં ઉતારવાની, દુનિયામાં પ્રેમ અને પ્રકાશ ફેલાવવાની, નવામાં ગતિ કરવાની વાતો તો કરો છો, પણ એ બાબત ખરેખર તમે શું કરો છો? તમે શું એવી રીતે જીવો છો કે બધું સાકાર કરવામાં તે મદદરૂપ થાય? તમારી જાતને એક પોપટ જેવી ન બનવા દો. એવી વાતો ન કહો કે જેનો તમારે મન કશો અર્થ ન હોય. વધુ ઊંડી અને વધુ સ્પષ્ટ સમજણ માટે પ્રાર્થના કરો, આભાર માનો અને આગળ વધો, ઉપર વધો. સૌથી વધુ તો જીવન જીવો અને તમારા જીવનનું રૂપાંતર કરનારી ઘટનાઓને બનવા દો.
આપનો આજનો દિવસ શુભ રહે.